મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માધવપુરના મેળામાં પહોંચતા પહેલા મોકર સાગર વેટલેન્ડની મુલાકાત લીધી હતી અને બસો કરોડના ખર્ચે વિકસી રહેલા આ સ્થળના પ્લાનને નિહાળીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિવારે સાંજે માધવપુર મેળાના ઉદ્ઘાટન પૂર્વે મોકર સાગર સાઇટની મુલાકાત લીધી હતી. રાજ્ય સરકાર દ્વારા પક્ષીઓની વસાહત એવા મોકર સાગર સાઇટ પર પ્રવાસન વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે. અંદાજિત બસો કરોડના આ પ્રોજેક્ટનું ઈ ખાતમુહૂર્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થયું હતું. સોમનાથથી દ્વારકા વાયા માધવપુર પોરબંદર દરિયાઈ પટ્ટી પર આવેલી આ સૌથી મોટી પક્ષી વસાહત છે, જે સૌરાષ્ટ્રની ટુરિઝમ સર્કિટની કડી બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોકર સાગર સાઇટ development પ્રોજેક્ટની મુલાકાત કરી અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. તેમની સાથે વન અને પ્રવાસન મંત્રી મુળુ બેરા, પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સહિત રાજકીય આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.